માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક છે. સૌરાષ્ટ્રભરના વિવિધ સેન્ટરથી ખેડૂતો મરચા વેચવા માટે આવે છે ગોંડલ. એક દિવસમાં 65,000 ભારે મરચાની આવક થઈ રહી છે. યાર્ડની બહાર વાહનોની લાંબી લાઈન લાગી. યાર્ડમાં મરચાની હરાજીમાં 20 કિલો મરચાનો ભાવ 1000થી લઈ 4000 સુધીના બોલાયા છે.
મારે ગોગાદર 10 વીઘાની મરસી છે અને મરસાનું ઉત્પાદન વાતાવરણના હિસાબે થોડુંક નબળું રહ્યું છે, પણ માર્કેટ યાર્ડમાં મરસા લઈને આવતા મરસાના ભાવ 2000થી માંડીને 3000 રૂપિયા મળતા મને 3200 રૂપિયાના ભાવ મળેલ છે. મરસાના ભાવની આવક સારી છે અને આવકને ભાવ સારા છે, તેથી હું મેં ખુશખુશાલ છું.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક થઈ હતી અને મરચાંની આવક 65થી 70 હજાર ભારી જેવી આવક થઈ, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી Rajkot, પોરબંદર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મરચાંનો પાક લઈ અને ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડ જ પોતાનો માલ વેચવા માટે પસંદ કરતા હોય, એટલે જ આવી અત્યારે આવક થતી હોય છે. અને આજે મરચાંનો ભાવ 1000 રૂપિયાથી લઈ અને 4000 રૂપિયા સુધીની મરચાંનો ભાવ જતો હતો અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો માલ વેચવા આવતા હોય છે.